ભરૂચી શહેરના સુનેરી મહેલ વિસ્તારમાં આવેલ એદ્રુસ બાવાની દરગાહ શરીફ ખાતે ઉર્ષ શરીફની ઉજવણી બંદગી ભર્યા માહોલમાં કરાઈ હતી જૂના ભરૂચમાં વર્ષો અને સદીઓ જૂની અને લોકોમાં આસ્થાનું કેન્દ્ર ધરાવતા અને ભરૂચના શહેનશાહના નામથી જાણીતા હાજરત એદ્રુસ બાવાનું મજાર શરીફ આવેલું છે જે શહેરના લોકો આજે પણ આસ્થાનું પ્રતિક છે

મડી રાત સુધી આ ઉર્ષ ચાલ્યો હતો જેમાં કવ્વાલી દુવાઓ અને ન્યાદ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા મોટી સંખ્યામાં અકીદત મંડુએત ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી હતી.